અંજારમાં ગઈકાલે બનેલી ઘટના બાદ આજે શહેરમાં અજંપા ભરેલી શાંતિ જોવા મળી હતી. અંજાર શહેર પોલીસ છાવણીમાં ફેરવાઈ જવા પામ્યું હતું. આઈજીપી, 2 એસપી સહિતના 100થી વધારે પોલીસ કર્મીઓ દ્વારા સઘન બંદોબસ્ત હાથ ધરવામાં આવ્યો હતો. અંજાર શહેરમાં ગઈકાલે એક દુકાનમાં આગ ચાપી દેવાની ઘટનાથી સમગ્ર શહેરમાં ભારે તંગદિલી ફેલાઈ જવા પામી હતી. આ ઘટનાને પહોંચી વળવા માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. આ તકે સમગ્ર અંજાર શહેર પોલીસ છાવણીમાં ફેરવાઈ જવા પામ્યું હોવાથી સમગ્ર અંજાર શહેરના રહેવાસીઓના જીવ તાળવે ચોંટી જવા પામ્યા હતા. આ ઘટના બાદ પોલીસ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હોવા છતાં પણ રાત્રિના સમયે બે કેબિનમાં ફરીથી તોફાની ટોળાઓ દ્વારા આગ ચાપી દેવામાં આવતા શહેરમાં કર્ફ્યુ જેવો માહોલ પણ સર્જાવા પામ્યો હતો તેવી વાત સ્થાનિક રહેવાસીઓ દ્વારા જણાવવામાં આવી છે. આ ઘટનામાં વધુ કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂર્વ કચ્છ એસપી ભાવના પટેલ તથા પશ્ચિમ કચ્છના એસપી મકરંદ ચૌહાણ સહિત પોલીસ કર્મીઓ દ્વારા અંજાર શહેરની સ્થિતિ સંભાળવા માટે વધુ પોલીસ કર્મીઓ, વધુ પોલીસ અધિકારીઓ, પોલીસ વાહનો, બંદોબસ્ત સ્થળે વાપરતા હાઈટેક વાહનો પણ શહેરમાં ગોઠવી દેવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક કચ્છ બોર્ડર વિભાગના આઈજીપી એકે જાડેજા પણ અંજાર ખાતે દોડી આવ્યા હતા. બંને એસપી દ્વારા શહેરમાં સુલેહ અને શાંતિ જળવાઈ રહે તે માટે શહેરી વિસ્તાર, બજાર વિસ્તાર તથા મુખ્ય વિસ્તારોમાં તથા શહેર બહાર આવેલા અન્ય વિસ્તારોમાં પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling તથા ફૂટ પેટ્રોલિંગ સ્થળોની મુલાકાત લઈ પેટ્રોલિંગ વ્યવસ્થા જાળવી હતી. આ આગની ઘટના બાદ આજે અંજાર શહેરમાં આવેલ મુખ્ય બજારો તથા ગામોમાં આવેલ સમગ્ર દુકાનો બંધ રહેવા પામી હતી, તો સાથોસાથ અંજાર શહેરમાં આવેલી શાળાઓ પણ સ્વૈચ્છિક રીતે બંધ રહેવા પામી હતી. લોકો આ દુકાનોને સ્વૈચ્છિક બંધ રાખી હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું. ગઈકાલે અંજારના 12 મીટર રોડ પર આવેલી એક દુકાનમાં આગ ચાપી દેવાની ઘટના બાદ અંજાર શહેર આજે પોલીસની છાવણીમાં ફેરવાઈ જવા પામ્યું છે. આ સ્થિતિ પર કાબુ મેળવવા માટે કચ્છ જિલ્લાના IGP AK Jadeja, SP Makarand Chauhan, SP Bhavnaben Patel સહિત 4 ડીવાયએસપી તથા 50 જેટલા પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ અને 100 જેટલા અન્ય પોલીસ કર્મીઓ હથિયારબંધ રીતે શહેરમાં જોવા મળ્યા હતા. આ તકે ધારાસભ્ય વાસણભાઈ આહિરની અંજારમાં અજંપા ભરેલી શાંતિ વિશેની મુલાકાત.
આજે શાંતિ સમિતિની આ બેઠક આપણે બોલાવી હતી. હમણાં આપણે જોયું તેમ બંને પૂર્વ અને પશ્ચિમ કચ્છના એસપીશ્રીઓ અને એસડીએમના અધ્યક્ષપદે અહીંયા મારા અધ્યક્ષપદે મિટિંગ પર બોલાવી હતી અને એ મિટિંગમાં આપણે પ્રજાને, જાહેર જીવનના બધા જ આગેવાનોને, વેપારી મિત્રોને બધાને અપીલ કરી છે કે સામાન્ય જાહેર જીવન, શહેરનું જીવન જનજીવન બને અને બધા જ આપણે સહયોગ આપીને આમાં સહકાર આપીએ. બીજી વાત આવી કે જે કાંઈ બનાવ બન્યો છે, બે દીકરીઓ ગુમસુદા થઈ છે, એના માટે પણ પોલીસ ખૂબ ઝડપથી એના મૂળ સુધી પહોંચે એ રીતની પણ ચર્ચા કરવામાં આવી છે. હવે પછી આવા કોઈ અઘટિત બનાવ ન બને અને વ્યક્તિગત કોઈ પણ બાબત હોય એને કોઈ સમાજે આગળ લેવું ન જોઈએ. એક જણો કોઈ ગુનો કરે એના કારણે કોઈ આખો સમાજ આમાં ન કરવો જોઈએ એ રીતે પણ ચર્ચા થઈ છે અને ખૂબ ઝડપથી આ બાબતમાં શાંતિ સ્થપાય એના માટે શહેરના બધા જ આગેવાનોને, તાલુકાના આગેવાનોની સાથે પણ આ મિટિંગ કરીને શહેરમાં શાંતિ અને રાબેતા મુજબનું જનજીવન થાય એના માટેની મેં અપીલ પણ કરી છે અને બધા જ લોકોએ સ્વીકાર્ય બનાવી છે.
આ ઘટનામાં બે છોકરીઓ ઘરેથી ચાલી ગઈ હોવાની ગુમ નોંધ પણ નોંધાવવામાં આવી હોવાની વાત ધારાસભ્ય આહિરે જણાવી હતી. પરંતુ જે ઘટના દુકાનમાં આગ લગાડવાની બનવા પામી છે તે ઘટનામાં કાયદો તેનું કામ કરે તેવી સૂચના પણ આપી છે. તો આજ રોજ બપોરના સમયે પણ અંજાર પોલીસ સ્ટેશન નજીકના વિસ્તારમાં લોકોના ટોળા એકત્રિત થયા હોય તે સંદર્ભે જાણ થતાં પોલીસ દ્વારા આ લોકોને વેરવિખેર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ શાંતિથી ના સમજતા હોય ત્યારે હળવો લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હોવાની વાત પોલીસ અધિકારીએ જણાવી હતી. તો વધુ સ્થિતિ વણસે નહીં તે માટે ટીયર ગેસનો એક સેલ પણ છોડવાની ફરજ પડી હોવાનું જણાવવામાં આવ્યું હતું. આ તકે પૂર્વ કચ્છ એસપી ભાવના પટેલની મુલાકાત.
કાલે જે બનાવ બન્યો એના અનુસંધાને આજે પોલીસ પેટ્રોલિંગ સખતમાં સખત ચાલુ છે, ફૂટ પેટ્રોલિંગ પણ ચાલુ છે અને પોલીસ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે. પોલીસ સતત પેટ્રોલિંગ કરી જ રહી છે અને હાલ તમે જોઈ જ રહ્યા છો, શાંતિપૂર્ણ માહોલ છે, જનજીવન સામાન્ય છે, ચાલી રહ્યું છે. લોકોને એ જ અપીલ કરીએ છીએ કે શાંતિ રાખજો, વોટ્સઅપના ખોટા માધ્યમમાં ભરવાશો નહીં, ખોટા મેસેજ વાયરલ ન કરશો, એ માટે અમે લોકોને અપીલ કરીએ છીએ. અને શહેરમાં તંગદિલીપૂર વાતાવરણ ન થાય, દોડાય ના, એ માટે આપના માધ્યમથી પણ અપીલ કરવામાં માગું છું.
આ ઘટના બાદ આજે બપોરના સમયે શાંતિ સમિતિની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં લોકો શાંતિથી રહી શકે તે માટે ધારાસભ્ય વાસણભાઈ આહિર, આઈજીપી એ કે જાડેજા, બંને એસપી સહિતના સમાજના અગ્રણીઓ વચ્ચે ખૂબ લાંબી બેઠક ચાલી હતી. આ તકે અંજાર પ્રાંત અધિકારી પંડ્યા સાહેબની શાંતિ સમિતિની બેઠક અંગે મુલાકાત.
ખાસ કરીને 2 દિવસથી જે અંજારમાં પરિસ્થિતિ છે, બે આહિર કુટુંબની દીકરીઓ છે એ ગુમ થવાના પોલીસ રજિસ્ટરે ગુમ નોંધ લખાયેલ. ત્યારબાદ આહિર સમાજના અમુક યુવાનો દ્વારા આ અંગે ચર્ચા વિચારણા કરવા મિટિંગ કરેલ અને ત્યાર પછી જે અંજારમાં એક દુકાન સળગાવવાના તથા અન્ય કેબિનો સળગાવવાના જે બનાવો બનેલા, તેમજ સમાજના માધ્યમથી અંજાર બંધ કરવા માટેની એક જે વાત થયેલી એ વાતને અનુલક્ષીને ખાસ કરીને આહિર સમાજના આગેવાનો, પ્રમુખો, જુદા જુદા જ્ઞાતિઓના, શહેરનું વેપારી મંડળ, શહેરના સ્થાનિક પદાધિકારીઓ વગેરેની મિટિંગ બોલાવવામાં આવેલ. એટલે એ બધામાં ખરેખર આહિર સમાજ આવો કોઈ આંદોલનાત્મક કાર્યક્રમ ન કરે, જનજીવન સ્થિર રહે ને સ્થાયી રહે એના માટે આજની ખાસ મિટિંગમાં શાંતિ માટેની અપીલ કરવામાં આવી છે. અને આ મિટિંગમાં સર્વેએ સર્વસંમતિથી આવા કોઈ જાહેર વ્યવસ્થા ખોરવાય એવા બનાવો ન બને એના માટે બધા જ આગેવાનોએ, આહિર સમાજના પણ અગ્રણીઓએ વિશ્વાસ અને અપીલથી બધાને આહવાન કર્યું છે કે જાહેર વ્યવસ્થા ખોરવાય એવો કોઈ પણ બનાવ ન બનવા પામે અને જે તપાસ છે એ તપાસ યોગ્ય દિશામાં થાય એના માટે પોલીસ તંત્ર ખોટું બંદોબસ્તમાં ન રોકાઈ રહે અને વ્યવસ્થિત રીતે તપાસ થાય એના માટે આ બંધનું ને વગેરે એલાનો છે એવા ન આપે એવી બધા દ્વારા અપીલ કરવામાં આવેલી હતી. ખાસ આજની મિટિંગ એટલા માટે જ બોલાવવામાં આવી હતી કે તાત્કાલિક અસરથી હવે પછીથી જનજીવન પૂર્વવત થઈ જાય એના માટે જ બધાને અપીલ કરી છે. અને અપીલના અનુસંધાને ચેમ્બર ઓફ કોમર્સ અને વેપારી અગ્રણીઓને પણ આજે સાંજે જ એમના જુદા જુદા એસોસિએશન કે દુકાનદારો કે વેપારીઓની મિટિંગ કરી, સાથોસાથ રાજકીય અગ્રણીઓ પણ એમાં જોડાય, સમાજના અગ્રણીઓ પણ એમાં જોડાય અને જનજીવન તુરંત પૂર્વવત થાય એના માટે જ આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું.
તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ કોઈ કચાશ ન રહે અને શહેરમાં શાંતિ રહે તેવા પ્રયાસો સૌ કોઈ કરે તેવી વાત સાથે એસપી ભાવના પટેલની શાંતિ સમિતિની બેઠક બાદ મુલાકાત.
શાંતિ સમિતિની બેઠક શાંતિપૂર્ણ પૂરી કરવામાં આવેલ છે અને એ શાંતિ સમિતિની બેઠકમાં ગામના આગેવાનોની એવી રજૂઆત હતી કે જનજીવન સામાન્ય થઈ જાય, લોકો પોતાના વેપાર ધંધે ચડી જાય અને એના માટે પોલીસ પણ પ્રયત્નશીલ છે. અને પોલીસના આજે આખો દિવસ પ્રયત્નો એ જ હતા કે શાંતિપૂર્ણ માહોલમાં બધું શાંતિપૂર્ણ રીતે પૂરું થાય.